નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં ફરીથી મોટા ફેરફારો. જી હા મિત્રો, વાત કરીએ તો હવે લગ્નની સિઝન પહેલા ખરીદી કરવા માટે આવી ગયો સોનેરી અવસર. જો તમે હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સતત સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે અને જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો થયો છે. તો શું હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે, જેની ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આજની વાત કરીએ તો આજે દેશભરના બજારમાં સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે છેલ્લા કેટલાક દિવસોમાં સતત વધારા પછી આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે અને લગ્નની સિઝન માટે તૈયારીઓ અત્યારે લોકોએ શરૂ કરી દીધી છે અને સોનું જે છે એ સસ્તું થતાં લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે વૈશ્વિક બજારમાં આવેલા શાંતિગત અને ડોલરની કમજોરીના અસર રૂપે સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો રોકાણ કરવા માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની વાત કરી લઈએ તો મિત્રો, આજે માર્કેટમાં બજાર ખુલતાની સાથે સોનું ફરીથી સસ્તું થયું છે. ત્યારે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 11,430માં, જ્યારે 10 ગ્રામ 1,14,300માં, જ્યારે 100 ગ્રામ 11,43,000માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનાની સરખામણીમાં 24 કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ સોનું 12,469માં, જ્યારે 10 ગ્રામ 1,24,690માં, જ્યારે 100 ગ્રામ 12,46,900માં જોવા મળી રહ્યું છે. તો સોના ચાંદી જે છે એ હવે સતત ઘટી રહ્યા છે. જ્યારે મિત્રો, આજના તાજા ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ 165માં, જ્યારે 10 ગ્રામ ચાંદીનો ભાવ 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી 1,65,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, દેશના મોટા શહેરોમાં અત્યારે 22 કેરેટ અને 24 કેરેટ સોનું સતત ઘટી રહ્યું છે અને લગ્નની સિઝન પહેલા દિવસોમાં ખરીદદારો માટે એક સારો મોકો રહ્યો છે કે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે, તો હવે લગ્ન માટે અથવા તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, સોનાની કિંમતોમાં આ ઘટાડા પાછળના કારણોની વાત કરી લઈએ તો સૌપ્રથમ તો શેર માર્કેટમાં તેજી જોવા મળી રહી છે, જ્યારે નિફ્ટીમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જેને લઈને રોકાણકારો શેર માર્કેટમાં રોકાણ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના કારણોની વાત કરી લઈએ તો મિત્રો, અત્યારે લગ્નની સિઝન સાથે સોનું ઘટ્યું છે, તો વિશ્વ બજારમાં ડોલર ઇન્ડેક્સમાં નરમાઈ, સેન્ટ્રલ બેંકોની નીતિમાં ફેરફારો અને ક્રૂડ ઓઇલના સ્થિર દરોમાં સોનામાં ઘટાડાનું મુખ્ય કારણ માનવામાં આવે છે. અને આર્થિક મોંઘવારીના સુધરેલા આંકડાઓ પણ સોનાના ભાવને થોડો સ્થિર બનાવે છે અને રોકાણકારો જે છે એ હાલ અત્યારે સાવચેતીનું વલણ અપનાવી રહ્યા છે, જેના કારણે સોનાની ડિમાન્ડ જે છે એ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે. અને જ્યારે સોનાની ડિમાન્ડમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનું સસ્તું હોય છે. જ્યારે મિત્રો, લગ્નની સિઝનમાં સોનાની માંગ સૌથી વધુ હોય છે અને ભાવો ઊંચા રહેતા હોય છે, પરંતુ આ વખતે સિઝન શરૂ થતાના પહેલા જ સોનાના ભાવ ઘટી ગયા છે, એટલે ખરીદદારો માટે આ સમય ખરેખર સોનેરી અવસર છે. જો તમે આગામી દિવસોમાં આંતરરાષ્ટ્રીય બજાર ફરીથી મજબૂત બનશે તો સોનાના ભાવમાં ફરીથી ઉછાળો આવવાની સંપૂર્ણ શક્યતાઓ જોવા મળી રહી છે. એટલા માટે અત્યારે ઘટી ગયેલા સોનાનો લાભ લઈ અને જલ્દીથી સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણ કરતા લોકો માટે આવી ગઈ છે મહત્વની સલાહ. જી આ મિત્રો, વાત કરીએ તો અત્યારે નાણાં નિષ્ણાંતો કહે છે કે લાંબા ગાળાના રોકાણો માટે સોનામાં ઘટાડો એક મજબૂત એન્ટ્રી પોઈન્ટ બની શકે છે. જ્યારે માર્કેટમાં થતા ચડાવ ઉતાર વચ્ચે પણ સોનું હંમેશા સુરક્ષિત એવો એસેટ માનવામાં આવે છે. જો તમે રોકાણ તરીકે ખરીદી કરો છો તો તમારે સોના ચાંદીની કિંમતોમાં ખાસ ધ્યાન દેવું જોઈએ, કારણ કે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. જ્યારે વધારે પડતા લોકોની વાત કરી લઈએ તો લોકો સતત પ્રોફિટ મેળવવા માટે સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે મિત્રો, 2025ની વાત કરીએ તો આ 2025ની સાલમાં રોકાણકારોને ભારે પ્રોફિટ મળી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સતત તેજી બાદ ઘણા બધા મિત્રોએ પ્રોફિટ માટે સોનું સેલિંગ પણ કરી દીધું છે. એ લોકોને અત્યારે 40% સુધીનું પ્રોફિટ પણ સોનાની કિંમતોમાં મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન ગાળા દરમિયાન સોનું ઘટી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં થયેલો ઘટાડો ગ્રાહકો માટે એક લાભદાયક છે અને લગ્નની સિઝન પહેલા આ સોનાના દર જે છે એ સતત બદલાતા હોય છે, કારણ કે લગ્ન ગાળાની મોસમ દરમિયાન સોનાની માંગ જે છે એ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં તીવ્ર ઘટાડા બાદ લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈશું. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આજે બજાર ખુલતાની સાથે એમસીએક્સ બજારમાં સોનું ઘટી રહ્યું છે, જ્યારે તીવ્ર ઘટાડો નોંધાયો છે સોનાની કિંમતોમાં.
જો હવે બજાર આ જ રીતે આગળ વધતું રહે તો ટૂંક જ સમયમાં સોનું જે છે એ 1,20,000ની સપાટીએ ટ્રેડ થતું જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવમાં ઘટાડો સોનાની સરખામણીએ વધુ ઝડપી થયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, 1 કિલો ચાંદીની કિંમતોમાં આજે 3000 સુધીનો ઘટાડો નોંધાયો છે. તો એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતોમાં તીવ્ર ઘટાડો થતા લોકો આનંદમાં આવી ગયા છે. અને હવે ખાસ કરીને વાત કરી લઈએ તો મિત્રો, લોકો જે છે એ લગ્ન ટાણે જ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો લોકો સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. જો હવે તમે આંતરરાષ્ટ્રીય સ્તરે સોનું ઘટી રહ્યું છે તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે જાણકારો ગંભીર ચેતવણી આપી રહ્યા છે કે જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે આપણે પાછળના વિડીયોમાં પણ જણાવી દીધું હતું કે ટૂંક જ સમયમાં સોનું ઘટી શકે છે ને ત્યારબાદ હાલ વાત કરીએ તો અત્યારે મિત્રો, સોનાની કિંમતો જે છે એ સતત ક્રેશ થતી પણ જોવા મળી રહી છે. અને ત્યારબાદના અગત્યના સમાચારોની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો જે છે એ સસ્તું સોનું ખરીદી અને આગામી દિવસોમાં પ્રોફિટ મેળવતા હોય છે. જ્યારે લોકો રોકાણ માટે અથવા તો સંબંધ સાચવવા માટે હજુ પણ સસ્તું સોનું ખરીદવાની રાહ જોઈ રહ્યા છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ અપડેટ આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે.